દેવ દેવેશ સ્વામિનારાયણ પ્રભો, ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી નીલકંઠ વર્ણિને નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી ગુરુવે નમો નમઃ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. અને જૂનાગઢના જમાન મહારાજ બે વાર થયા છે. એકવાર વડતાલમાં અને બીજી વાર ગઢડામાં. એમ કહ્યું. તે ઉપર એક સંતે પૂછ્યું જે જમાન થયા તે શું સમજવું? ત્યારે સ્વામી બોલ્યા જે માયાનું બંધન થવા દે નહીં. પછી ફરીને સંતે પૂછ્યું જે તે જમાનગરુ ક્યાં સુધી રહેશે? પછી સ્વામી બોલ્યા જે આપણે છીએ ત્યાં સુધી તો ખરું, પણ હજી તો મહારાજનું જ્ઞાન છે ને વળી મહારાજ કહે છે કે જુનાગઢ જાય તેની કરોડ જન્મની કસર ટાળી નાખશું. અને અમે ગઢડેથી આવ્યા ત્યારે એ ભાતું બંધાવ્યું હતું. વાત નંબર 271.
ચાલુ કથાના પ્રસંગની અંદર ગુણાતીતાનંદ સ્વામીને વાતો નંબર 271. સ્વામી કે ક્યાંથી આવ્યો? મહારાજ બે વખત જમાન થયા કે જુનાગઢ જાય એની અમે કરોડ જન્મની કસર ટાળી નાખશું. એક વાર ગઢડામાં, એક વાર વડતાલમાં. સંતે પૂછ્યું, જમાન થયા એટલે માયાનું બંધન થવા દે નહીં. ફરી પ્રશ્ન કર્યો, ક્યાં સુધી? સ્વામી કે અમે છે ત્યાં સુધી તો ખરું. પછી મહારાજની આજ્ઞા અને ઉપાસના.
વડતાલની અંદર જુનાગઢ સ્વામીને મોકલવા સભામાં મહારાજ વાત કરી કે જુનાગઢ કોઈ જાહે? કોઈ ન ગયું. ત્યારે સ્વામી પોતે ઊભા થયા. મહારાજે સ્વામીને હાર પહેરાવ્યો, બીજો હાર સ્વામીને આપ્યો કે કોઈ તમારી ભેગા આવે એના હાર પહેરાવવાનો. સ્વામી સભામાં ફેરા, કોઈ ઉઠ્યો નહીં. પછી મહારાજ સામેથી ઉઠી અને ગયા અને સ્વામીને કીધું, હંમેશ તમારી ભેગા અમે સદાયને માટે સહી. એવી રીતે ગઢપુરમાં કર્યું, જ્યાં મહારાજે કીધું કે જુનાગઢ કોઈ જાય એના કરોડ જન્મની કસર અમે ટાળી નાખશું. આ ભાતું બંધાયું. સ્વામી લખ્યું ને, જ્યારે અમે જૂના ગઢડાથી વડતાલથી આવ્યા ત્યારે મહારાજે ભાતું બંધાયું હતું. જુનાગઢ એટલે શું? જે ઠેકાણે ભગવાન સ્વામિનારાયણ એને સર્વોપરી ઉપાસના, સર્વોપરી નિષ્ઠા, આજ્ઞા જે ઠેકાણે પડતું હોય એ કહેવાય જુનાગઢ. સર્વોપરી ઉપાસના, સર્વોપરી નિષ્ઠા. જુનાગઢની કિંમત નરસિંહ મહેતાને લઈને છે. જુનાગઢની કિંમત નરસિંહ મહેતાને લઈને છે. એમ સ્વામિનારાયણ સંપ્રદાય એની જો કોઈ વેલ્યુ હોય તો ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીતાનંદ સ્વામી એના આધારિત છે. બીજે ગમે ત્યાં તમે જાઓ અને કથા વાર્તા થતી હોય, જુઓ અને સાંભળો, અને જુનાગઢ દેશ એમાં જે કથા વાર્તા થતી હોય એ અલગ છે. કારણ કે ગુણાતીતાનંદ સ્વામી 30 વર્ષ સુધી ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી છે, સર્વોપરી છે, આ પિયુષ પાયા છે. જેમ માતા બાળકને પૂંભળે પૂંભળે પાણી પાય, એમ ગુણાતીતાનંદ સ્વામીએ સોરઠ, સૌરાષ્ટ્ર તમામ ભક્તજનોને પોતે સર્વોપરીપણાના પિયુષ પાયા છે.
એટલે કસર ટાળી નાખશે. સો કે સ્વામી કે 100 જન્મની, જોયું ને? બોલો, મોત કેવી આવી ગઈ છે બોલો જી. આપણે એક બે દીની કસર હોય, આ તો સ્વામી કે 100 જન્મની કસર ટાળી નાખી. જો એ ભાતું બંધાયું હતું જો. અને ક્યાં સુધી છે સ્વામી કે આપણે છે ત્યાં સુધી તો ખરું, પછી તો મહારાજની આજ્ઞા ઉપાસના નિષ્ઠા છે. એટલે જુનાગઢ ખબર પડી ને, જે ઠેકાણે સર્વોપરી ઉપાસના આજ્ઞા નિષ્ઠા જે ઠેકાણે હોય એ કહેવાય જુનાગઢ. ચાલો,
અને મૂંઝવણ આવે તો કેમ કરવું એ પ્રશ્ન પૂછ્યું. તેનો ઉત્તર કર્યો જે સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવું, તેથી મૂંઝવણ ટળી જાય. વાત 272મી.
મૂંઝવણ આવે ત્યારે શું કરવાનું? સ્વામી કે ભગવાનનું ભજન કરવાનું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ ઉચ્ચે સ્વરે તાળી વજાડી નિર્લજ્જ થઈ ભજન કરવાનું. લોયાના છઠ્ઠા વચનામૃતમાં લખ્યું, ધ્યાન કરતા હોય ત્યારે ભૂંડા ગાઢ થતા હોય ત્યારે ધ્યાનને એકવાર મૂકી ઊંચે સ્વરે તાળી વજાડી નિર્લેપ થઈને ભજન કરવાનું, તો ઘાટ ટળી જાય. એટલે મૂંઝવણ થાય ત્યારે એમ કરવાનું, સમજે ને? મૂંઝવણ બે પ્રકારની છે, એક આપણું ધાર્યું ન થાય એક, અને બીજું સ્વામી કે મોટા પુરુષ શ્રીજી મહારાજ આજ્ઞા પ્રમાણે ન વર્તાય એને કરીને આપણા મનમાં દુઃખ થાય. જોયું? એક આપણી અણંદ કહેવાય મૂર્ખાઈની, અને એક છે મોટા પુરુષ અને ભગવાન, એ શું આપણને કહેવા માગે છે ને આપણે નથી વર્તાતું, એટલે જીવને થોડો મનમાં ક્ષોભ થાય ખરો, મનમાં દુઃખ થાય છે. એટલે મૂંઝવણ ટાળવાનો ઉપાય છે. મહારાજે સારંગપુરના 18માં લખ્યું, મૂર્ખ મૂંઝાય ત્યારે સૂઈ રહે, રોવે, વઢે, ઉપવાસ કરે, શૈલી બાકી મરે, પણ એમથી દુઃખ મટે નહીં. સમજી વિચારીને ટાળે તો દુઃખ અને સ્વભાવ બે ટળી જાય.
મહારાજ કે જેમ અગ્નિ બળતો હોય અને માથે પાણી પડે તો ઓલવાઈ જાય, એમ સમજી વિચારીને ટાળે તો દુઃખ અને દોષ બે ટળી જાય. જો શું કીધું? સમજીને પગલું ભરે તો દુઃખ અને દોષ ટળી જાય. એટલે મૂરખ મૂંઝાય ત્યારે આ કરે, બીજું કંઈ ના કરે. જો એટલે સ્વામી કે મૂંઝવણ આવે ત્યારે ઊંચે સ્વરે તાળી વજાડી સ્વામિનારાયણ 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 ભજન કરવાનું, તો ઘાટ માત્ર સંકલ્પ આ બધા ટળી જાય. તો સંકલ્પ બધા ટળી જાય. પેલી વસ્તુ કે ઘાટ સંકલ્પ થાય કે ન એ ખબર ન હોય. મહારાજે સુરા બાપાને કીધું, સુરા બાપા હા તમે કેટલા ઘાટ થાય છે? તો કાંઈ નહીં કે, કોઈ નહીં કે ના ના ઘાટ એટલે શું કહેજો. બ્રહ્માનંદ સ્વામીને કીધું, બ્રહ્માનંદ સ્વામી મુઠ્ઠી ધૂળની ભરી આમ આમ કર્યું, જેટલા રજકણ એટલા થાય. જો ત્યારે મહારાજ કે સુરા બાપાને શું સંકલ્પ છે એને ખબર નથી. જો સંકલ્પ શું છે એ એને ખબર નથી, શું કહેવાય જો. એટલે મૂંઝવણ છે બે પ્રકારની ખબર પડે ને, એક આપણા અણસમજણની અને એક આપણું ધાર્યું ન થાય. હા, રિહામણી છે ને, ધાર્યું થાય તો મોજમાં આવી જાય, ઊભી બજાર કીર્તન બોલતા જાય. કાં ઊભી બજાર હોય ને 5 કિલોમીટર સમજાય, વાહ. અને મૂંઝવણ આવે તો પછી પડકે સીડી રેશમને કહે કે ચાલો.
ઝીણાભાઈએ મહારાજ પાસે જૂનાગઢમાં મંદિર કરવાનું માગ્યું તે પણ પોતે ઉપજાવ્યું હશે. તે અહીં મંદિર કર્યું ને તેમાં સાધુ પણ એવા જ રાખ્યા છે. ત્યાં મંદિરમાં ખરડો તો હજી સુધી કર્યો જ નથી. વાત 273મી.
જૂનાગઢની અંદર ઝીણાભાઈએ મહારાજને કીધું, મહારાજ અહીં મંદિર કરો. વડતાલમાં તમે કર્યું, ધોલેરામાં, અમદાવાદ, ભુજ, અહીં કરો. મહારાજ કે મેં કરશું, હા પાડી. પણ સંકલ્પ થયો એ પણ મહારાજે એને સંકલ્પ કરાવ્યો.
મહારાજને સંકલ્પ કરાવ્યો. એક વખત મહારાજ સભા કરીને બેઠા હતા, બધા હતા. મહારાજે ભક્તને કીધું, મહારાજ કે આ ભગત કે ને તો વરસાદ થાય. બીજા બધે પ્રાર્થના કરી, મહારાજ કે આજુ ભગત કે ને સંકેત તો વરસાદ થાય, ન થાય. પછી આ તો કાંઈ બોલે તો મહારાજ જીભમાંથી બેસી ગયા, પૌણથી વાળી બોલવાથી બોલે ને, ઓલા કે બોલ બોલ, ઓલા કે તારું પેટ ભરાય કેમ આવડું મોટું? પછી ઘડીક થયું તો મહારાજ જીભ હેઠળ ઉતરી ગયા. પછી મને ખબર હતી મારી જીભમાંથી મહારાજ બેસી ગયા, મારે કેમ બોલવું, બોલવાથી થાય ને, ખબર પડી. એટલે જ મંદિર કરવાનું મહારાજ ઉપયોગ છે. મહારાજ કે એવું મંદિર કર્યું છે નવાબે, બ્રહ્માનંદ સ્વામી અને ગુણાતીતાનંદ સ્વામી, એનો પરિશ્રમ પહેલેથી છે. એટલે મંદિર એનું કામ ચાલુ કર્યું. નવાબ કે અહીં રહ્યો, મહારાજને કે તમે રહ્યો. મહારાજ કે અમારા જેવા સાધુને રાખશું, જો અમે તો નહીં રહીએ. તો ગુણાતીતાનંદ સ્વામીને રાખ્યા. સ્વામી કે હજી સુધી આ મંદિરનો ખરડો કર્યો નથી. ભગવાનની ઈચ્છાથી આવે અને વાપરવાનું, બોલો. એટલે જુનાગઢ દેશ એનું કલ્યાણ કરવા માટે શ્રીજી મહારાજે મંદિરની સ્થાપના કરી, મૂર્તિઓ પધરાવી. જોયું આ બધી જો જ્યાં સુધી આ પૃથ્વીનું તળ રહે, સૂર્ય ચંદ્ર તપે ત્યાં સુધી મોક્ષનું સરદાવત ચાલુ કર્યું. જોયું મંદિર દ્વારા, મૂર્તિ દ્વારા, સાધુ સત્સંગી એ દ્વારા પણ કલ્યાણનો માર્ગ સ્વામિનારાયણ ભગવાને ચાલુ રાખ્યો છે. જોયું જુઓ કેવું સરસ જુનાગઢનું મંદિર એટલે આબેહૂબ અને ગુણાતીતાનંદ સ્વામીના સમાગમ એના પ્રતાપ થકી બધી જાઓ એટલે તમને પરમ શાંતિ થઈ જાય. આ મોટા પુરુષ, આ એનો શ્રમ, આ ભજન, આ એનો પ્રતાપ છે, એનો પ્રતાપ છે.
અંશ અંદર પડ્યા હોય, સમજ્યા ને? રજકણ રજકણ હજી પડ્યા હોય જો. એટલે ઝીણાભાઈએ મહારાજ પાસે મંદિર કરવાનું માગ્યું. મહારાજ, અહીંયા મંદિર કરો અને સાધુ રાખો અને જુનાગઢ દેશ એના હરિભક્તોનું કલ્યાણ થાય. બોલો, મંદિર પણ કલ્યાણ ચાલુ છે જો. મૂર્તિ દ્વારા, શાસ્ત્ર દ્વારા, સંત હરિભક્તો દ્વારા. એટલે બહુ વિચાર કરવાનો, સમજે ને? જુનાગઢ એટલે જુનાગઢ, હા, જોગીનું ખાણું કહેવાય. હા, દત્તાત્રેય ભગવાન એનું બેહણું, સોહાર જોગણી, હા, અને સાધુઓનું સદન. હા, ગિરનાર છે ને, એ સાધુઓનું ઘર છે, સદન. હા, નદી છે એનું સદન કોણ કહેવાય? સમુદ્ર. નદી બધી ક્યાં જાય? સંકેત સમુદ્રમાં જાય ને, કે બીજે વહી જાય? એમ જુનાગઢ છે ને જોગીની ખાણ કહેવાય. હા, ચાલો.
અને આ લોકમાં સર્વે ક્રિયા તે છોકરાની રમત જેવું સમજવું, પણ તેમાં માલ માનવો નહીં, એમ નિરંતર જોયા કરવું. વાત 274મી.
વાહ, શું આવ્યું સંકેત? એટલે શું કહેવાય? છોકરા કેને કહેવાય? ઘડી ભેગા ને ઘડી નોખા. હા, રમતા હોય ને ઘડી બાંધે ને ઘડી ભેગા થઈએ. એમ આ લોકનું પદાર્થ છે છોકરાની રમત જેવું છે. હા, આવ્યું કે ગયું, સુધર્યું કે બગડ્યું. જો બાળકો હોય ને રમતા હોય અને ન ભળે તો બધું ભીખી નાખે, પછી નવે પાયસ બનાવે, કા નોખું બનાવે. જો સ્વામી કે પ્રકૃતિના કાર્યમાં મને કરીને ક્યાંય માલ માનવો નહીં. આ સર્વ કારખાનું ધૂળનું છે. સ્ત્રીનો દેહ ધૂળનો, પુરુષનો દેહ, ખાવું પીવું, આ બધું ખોરડા મકાન એ પણ ધૂળનું છે અને એક દિવસ ધૂળ ભેગું ધૂળ થઈ જાય. આવી તારી કંચન જેવી કાયા ધૂળમાં રોડા હે.
આવી તારી કંચન જેવી કાયા એક દિવસ માટી થવાની છે, માટી થવાની છે, ધ્યાન રાખજે. બહુ અભિમાન ન રાખવું, સમજ્યા ને? અભિમાન રાખવાનું કે ભગવાનનું ભજન થાય એટલું બસ. આ દેહ કરીને શ્રીજી મહારાજની, ગુરુ મહારાજની, સત્સંગની જેટલી આપણાથી સેવા થાય એનું અભિમાન રાખવાનું, સમજ્યા? બીજું નહીં. એટલે આ લોકમાં પદાર્થ માત્ર છે સ્વામી કે છોકરાની રમત જેવું છે, સમજાણું ને? બાળક કેને કહેવાય? ઘડીક ભેગા ઘડીક નોખા. હા, ઘડીક ભેગા ઘડીક નોખા, સમજો. એમ પદાર્થ મળ્યું, આવ્યું કે ગયું, પણ એમાં કોઈ ઠેકાણે એને મમત્વ મોહ થાય નહીં. ચાલો.
અને મહારાજ કહેતા જે અમારામાં જે ગુણ ને અવગુણ છે તે કહીએ છીએ જે અમને આખા બ્રહ્માંડના જીવ માને પણ તેનું અમને માન ન આવે એ અમારામાં ગુણ છે. ને અમે અનેક જીવને સમાધિ કરાવીએ પણ મુક્તાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામીને સમાધિ કરાવીએ નહીં એ અમારામાં અવગુણ છે. વાત 275મી.
ગુણ અને અવગુણ. મહારાજ કે અમારામાં ગુણ અમને અનેકને માને તોય પણ એનું મનમાં અભિમાન આવે નહીં. હા, અમે અનેકને સમાધિ કરાવીએ પણ મુક્તાનંદ સ્વામી અને ગોપાળાનંદ સ્વામી સમાધિ કરાવીએ નહીં. શા માટે સમાધિ કરાવી? તો પાછા આવે નહીં, સમજાણું ને? બીજા છે બધા આવે, આ બે ગયા પછી હાથે પાછા ના આવે. અમે બધાને સમાધિ કરાવી, આને ન કરાવી, એ અમારા અવગુણ છે. અને બધાય માને છતાંય પણ અમને એમ અભિમાન ગર્વ આવે નહીં, એ અમારામાં ગુણ છે. આપણામાં ગુણ અવગુણ ન દેખાય. જો બીજામાં દેખાય ને, ફલાણું આમ કરે ફલાણું આમ કરે, દેખાય. જો પોતાની ભૂલ દેખે એ માણસ સજ્જન કહેવાય, સમજે ને? બુદ્ધિશાળી કહેવાય, સમજો? પોતાની ભૂલ દેખવી. જો એ તો ભગવાન મોટા પુરુષ દયા કરે ને તો પોતાની ભૂલ દેખાય ને ન દેખાય. નકર સ્વામી કે હંજવારી કરતા હોય એમ હાંબેલા આવ્યા જાય. હાંબેલી જોયું છે તો વાંધો નહીં. હંજવારી કરતા હોય ને એમ હાંબેલા વ્યા જાય, એટલે વાતની વાતમાં ક્યાંય ને ક્યાંય વ્યા જાય. હું વાત થતી હોય અને ક્યાં નીકળી જાય.
એટલે મહારાજ કે અમારામાં ગુણ અને અવગુણ, આખી દુનિયા માને ને તો એમના મનમાં લગારે કાંઈ થાય ને વાહ, એ અમારામાં ગુણ. અમે બધાને સમાધિ કરાવીએ, આ બેને ન કરાવીએ, અમારામાં અવગુણ. શા માટે પાછા આવે નહીં, બીજા આવે. એટલે સમાધિ છે એને જો પાછો લાવવો હોય ને તો શું કરવું પડે? સંકેત મુક્તિ સ્વરૂપ સ્વામી એ તો બરાબર. હવે પોટ આવ્યો, પેડો લઈને હોઠે બોહે ને, પેડો છે ને પેંડો, હોઠે બોહે ને રસ જાય એટલે પાછો આવી જાય. એટલે બહુ ધ્યાન રાખવું પડે. વિભાંડક ઋષિ હતા ને, એના શું પુત્ર એકલસિંહ ઋષિ હતા. જો જંગલમાં જન્મ, સ્ત્રી પુરુષ એ ભાન નહોતી જો, પણ એને ભાન થઈ ગઈ અને એને ઘેરે મીંડા સ્વામી કે ઘોડિયા બંધાણા ત્યાં છોકરા મંડી ગયા હિસકવા, એમ થાય. એટલે ધ્યાન ન રાખે તો ઘણો ફેર પડી સમજે ને. એટલે સ્વામી કે હાલતા ચાલતા ધ્યાન આપવાનું, સમજે ને. એટલે બહુ સારો સમય મળ્યો છે, બહુ સારા ભગવાન મળ્યા, સમજે ને. સ્વામી કે ત્યારમાં તો હથેળીમાં સાટવા જવું પડશે, કોની કોની જીભ પૂગે ન પૂગે. એમ સમય ગયા પછી કરવું એવું કહેવાય. જે થાય ટાણે એ ન થાય નાણે, સમજે ને. અત્યારે તમારો સમય છે, જે કરવું થાય પછી નહીં થાય. પણ અત્યારે હણકાની ઘોડે ઠેકડા માર્યા કરે ને, આમ તેમ આમ તેમ. તમારા માટે તો સોનાનો સૂર્ય કહેવાય. ઘડીક મન તીર્થ જાય, ઘડીક કીર્તનનું થોડું પહેલાં હવે બંધ થઈ ગયા હોવ, ધાર્મિકનું હતું. એ બહુ ધ્યાન રાખવાનું. સમય છે ને એ જોતો નથી, આપણે જવાના છીએ. અરે બહુ વિચાર કરો, સમજો. આવા ભગવાન સ્વામિનારાયણ ગોતવા જાવ તો મળે નહીં. બોલો સહજાનંદ સ્વામી મહારાજની જય.